નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. આજે આપણે ખાસ વાત કરવાના છીએ મધ્યપ્રદેશના પન્નાની, કે આપણે રાતોરાત કિસ્મત ચમકી ઉઠે છે. આપણે હીરા શોધવા માટેની આજે આપણા વિડીયોની અંદર વાત કરવાના છીએ કે હીરા જો શોધવા માગતા હોય તમે પન્નામાં, તો એની માટે શું પ્રોસેસ આવે, શું ડોક્યુમેન્ટ આવે, કેટલો ખર્ચો લાગે, એ વસ્તુની ખાસ તમને ડિટેલમાં જાણકારી આપીશ. એટલે દરેકને ખાસ ઉપયોગમાં આવે એવો વિડીયો હશે અને ખાસ વિડીયોને શેર કરજો કે આની અંદર જે હીરા નીકળે એની અંદર જે પ્રોસેસિંગ શું આવે છે, કઈ જગ્યા પર કેટલો ટેક્સ ભરાય છે, કઈ રીતે તમને મળે છે, એની અંદર કેટલો ખર્ચો લાગે છે, એ બધી વસ્તુની તમને ડિટેલમાં જાણકારી આપીશ ને હાવ દેશી રીતે. એટલે ખાસ વિડીયોને શેર કરજો, બધાને ઉપયોગમાં આવે આપણી જાણકારી. હવે વિડીયોની હું તમને શરૂઆત કરું, ડિટેલમાં જાણકારી આપીશ. તાજેતરમાં મધ્યપ્રદેશના પન્ના જિલ્લામાંથી ઘણા લોકોને ઉચ્ચ ગુણવત્તા અને ઉચ્ચ મૂલ્યના હીરાની પ્રાપ્તિ સાથે તેમની કિસ્મત પણ રાતોરાત ચમકી ઉઠી છે. પરંતુ આ વિસ્તારમાં હીરાની શોધ માટે ખાણ કેવી રીતે લીઝ પર લેવી તે અંગેના નિયમો જાણવા રોચક છે. હીરા અથવા અન્ય ખનિજ પ્રાપ્ત માટે શોધવા માટે જમીન ભાડે આપવાની પ્રક્રિયા સરકાર દ્વારા નિર્ધારિત નિયમો અને ખાણકામ કાયદાઓ પર આધારિત છે. આ પ્રક્રિયા મુખ્યત્વે ખનિજ મંત્રાલય અને રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવે છે. જો પન્ના હીરાની શોધ માટે જમીન ભાડે મેળવવી હોય તો ડાયમંડ ઓફિસમાંથી સરકારની લીઝ લેવી અનિવાર્ય હોય છે. આ માટે અરજી ફોર્મ, અરજી ફી, નકશા અને જમીનની માહિતી અંગે ખાણકામ યોજના વગેરે જેવી માહિતી આપવી પડે છે. તેમજ જમીન લીઝ માટે 2 પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, આધાર કાર્ડ, ચલણની રસીદ જેવી માહિતી પણ આપવી પડે છે. આ માટે પન્ના ડિસ્ટ્રિક્ટ ડાયમંડ ઓફિસમાં 200 રૂપિયાનું ચલણ જમા કરવાનું હોય છે. અરજી બાદ હીરા વિભાગ જમીનની તપાસ કરે છે અને સંબંધિત અન્ય વિભાગો પાસેથી અભિપ્રાય મેળવે છે. તમામ મંજૂરી બાદ હીરાની શોધ માટે 8 ગુણ્યા 8 મીટરનો વિસ્તાર ફાળવવામાં આવે છે. હીરો મળ્યા બાદ તેની પન્નાની જોઈન્ટ કલેક્ટર કચેરીમાં આવેલી ડાયમંડ ઓફિસમાં જમા કરાવવાનો હોય છે. અહીં હીરાની તપાસ અને વજન કરવામાં આવે છે. આ પછી હીરાની હરાજી થાય છે અને જેમ સૌથી વધુ મૂલ્ય ચૂકવે છે તેનો હીરો વેચવામાં આવે છે. આ પછી રકમ પર 12% રોયલ્ટી બાદ કર્યા પછી બાકીની રકમ હીરાધારકને ચૂકવવામાં આવે છે. ખાસ તમને આ વિડીયોની અંદર મેં ડિટેલમાં જાણકારી આપી દીધી. પન્નાની અંદર આપણે જે 8 ગુણ્યા 8માં આપણે પટ્ટાની અંદર જે હીરો નીકળે એનો શું પ્રોસેસિંગ આવે છે એ વસ્તુની ખાસ ડિટેલમાં જાણકારી આપી છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.